નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા અને ખેડૂત મિત્રો, આજે કપાસના બજાર ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો કે ઘટાડો તે અંગેના સમાચારની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયાને છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો અને ચેનલમાં જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. ખેડૂત મિત્રો, આજે સવારથી માર્કેટ યાર્ડમાં કપાસના ખેડૂતો પોતાનો કપાસ વેચવા માટે આવી રહ્યા છે. આજે મિત્રો, સારામાં સારા કપાસના બજાર ભાવ 1500 રૂપિયા સુધી બોલાયા છે. ખેડૂત મિત્રો, ચોમાસાના ભારે વરસાદના કારણે અને કમોસમી વરસાદના કારણે હાલ મિત્રો ખેડૂતોના કપાસને ભારે નુકસાન થયું છે, જેના કારણે મિત્રો કપાસ પીળો પડી ગયો છે અને કપાસ બગડી રહ્યો છે, જેના કારણે હાલ મિત્રો માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ ખેડૂતોને સારા મળી રહ્યા નથી. પરંતુ મિત્રો, સરકારે જે ટેકાના ભાવ જાહેર કર્યા છે તો મિત્રો સરકારે ટેકાના ભાવથી પણ ખેડૂતો સંતોષ નથી. તો મિત્રો, આજે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવ કેટલે સુધી બોલાયા તે અંગે આપણે વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો તળાજા માર્કેટિંગ યાર્ડમાં 950થી 1531 રૂપિયા બોલાયા. વિજાપુરમાં 1200થી 1508, કુકરવાડામાં 1250થી 1503, ગોજરિયામાં 1180થી 1500, પાટણમાં 1330થી 1536, ગોંડલમાં 1121થી 1516, જામનગરમાં 900થી 1540, મહુવામાં 850થી 1533, વાંકાનેરમાં 1050થી 1480, હારીજમાં 1265થી 1465, હિંમતનગરમાં 1340થી 1472, ઉનાવામાં 1200થી 1506, વિસનગરમાં 1100થી 1541, કડીમાં 1152થી 1470, ધારીમાં 1231થી 1469, ડોળાસામાં 1100થી 1476, હરસોલમાં 1430થી 1485, વિરમગામમાં 1150થી 1460, હળવદમાં 950થી 1531, જસદણમાં 1200થી 1535, દિયોદરમાં 1340થી 1391, શિહોરીમાં 1266થી 1405, થરામાં 1400થી 1440, ભાવનગરમાં 1035થી 1538, સાણસમામાં 1275થી 1489, ધાંગધ્રામાં 950થી 1455, કાલાવડમાં 1100થી 1545, બાબરામાં 1250થી 1542, અમરેલીમાં 742થી 1547, ખેડબ્રહ્મામાં 1370થી 1430, જોટાણામાં 1225થી 1447, સાવરકુંડલામાં 1050થી 1540, બહુચરાજીમાં 1250થી 1420, મોરબીમાં 1250થી 1550, રાજકોટમાં 1290થી 1505, સિદ્ધપુરમાં 1350થી 1519. આભાર ખેડૂત મિત્રો, આજે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ કેવા અને કેટલા બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરી. જો ખેડૂત મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો તથા ખેડૂત મિત્રો તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા અને નવા કપાસના બજાર ભાવની જાણકારી તેમને પણ મળી શકે.